નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું ગણેશભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે સરકારી આંકડાઓ સ્પષ્ટ કરે છે કે ગુજરાતમાં ગત વર્ષની તુલનાએ ત્રણ પોઈન્ટ ચૌદ લાખ હેક્ટર કપાસનું વાવેતર ઘટ્યું છે. દેશના કપાસ વાવેતરમાં પણ ઘટાડો થયો છે. કેન્દ્ર સરકારે ભારતમાં આ વર્ષે ત્રણસો આઠ લાખ ગાંસડીનો કપાસ પાકવાનું અનુમાન મૂક્યું છે, તો અમેરિકન કૃષિ સંસ્થા યુએસડીએ ભારતમાં ત્રણસો બાવીસ લાખ ગાંસડી રૂ પાકવાની ધારણા મૂકી છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાએ ત્રણસો બે પોઈન્ટ પચીસ લાખ ગાંસડી કપાસ થવાનો પ્રથમ અંદાજ મૂક્યો છે. ફિલ્ડ ઉપર નજર કરીએ તો જ્યાં માત્ર કપાસનું જ વાવેતર હતું તેઓએ બીજી વીણ શરૂ કરી છે. જેની પાસે મગફળી અને કપાસ હતો તેઓ મગફળીની મોસમ આટોપીને કપાસના પ્રથમ વીણ કરતા જોઈ શકાય છે. એમ તો સુરેન્દ્રનગરના વઢવાણ, બોટાદના રાણપુર અને મોરબીના હળવદ પંથકમાંથી ખેડૂતો કહે છે કે ગુલાબી ઈયળનો એટેક દેખાવા લાગ્યો છે, તેથી કપાસ કદાચ બીજી વીણ પૂરી કરી નીકળી શકે છે. ગુજરાતના કપાસ ઉગાડતા કોઈ બેલ્ટમાંથી વીઘા વરાળી હરખ કરી શકાય છે એવા ઉતારા નથી. ખેડૂતોની પાસે શિયાળુ પાકના પૂરતા પાણી ઉપલબ્ધ હોવાથી કપાસને જે કંઈ પણ હાથમાં આવે એ લઈને વિદાય આપવા લાગ્યા છે. કોઈ કપાસના માથે ચકરી તો કોઈ રોટાવેટર ચલાવી કપાસના ખેતરો ખાલી કરવા લાગ્યા છે. આમ કપાસ લાંબા સમય ઊભો રાખીને પાછોતરો ફાલ લેવાની કોઈ ખેડૂતને ઈચ્છા દેખાતી નથી. ખેડૂતો સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે કપાસની ખેતીમાં ખર્ચ કર્યો છે તે પણ વસૂલ થવો કઠિન છે. એક મણ કપાસ વીણવાની મજૂરી સામાન્ય રીતે રૂપિયા દોઢસો હોય છે, તે મજૂરો ન મળતા વધીને રૂપિયા બસોને ટચ થઈ ગઈ છે. કોઈક વિસ્તારમાં ખેડૂતોને ઉતાવળ હોય તો બસો પચીસ બસો પચાસ રૂપિયા સુધી ચૂકવવા તૈયાર છે. બસ જલ્દી કપાસ કાઢીને એકાદ શિયાળુ પાક વાવેતર કરવાની દરેક ખેડૂતોને ઉતાવળ છે.
ગુજરાતમાં કપાસના ટોટલ ખેતી ખર્ચ સામે ખેડૂત ગમે તેમ કરે તોય વળતર બેસતી નથી, કારણ કે જેમ ખેતી ખર્ચ વધવા છતાં વીઘા દીઠ કપાસનો ઉતારો પણ ઘટ્યો છે, તો સામે બજારોમાં ભાવ સતત ઘસાઈ રહ્યા છે. અત્યારે કપાસની વૈશ્વિક બજારનો સિનારીઓ જોતા ભાવમાં સારા વટ દેખાવાનું ચિત્ર પણ ધૂંધળું લાગે છે. હવે તો ખેડૂત પાસે એક જ આરોવારો છે કે સરકાર ટેકાના ભાવમાં બોનસ આપી ખરીદી કરે તો જ બે છેડા ભેગા થાય એમ છે. કપાસ વૈશ્વિક જણસી છે. કોટન માર્કેટના નિષ્ણાતો કહે છે કે અત્યાર સુધીનો દેશમાં પિસ્તાલીસ લાખ ગાંસડીનો કપાસ બજારમાં આવી ગયો છે. નવો કપાસ ફૂલ ફોર્સમાં ઠલવાઈ રહ્યો છે, તો સામે લેવાલી નીરસ છે. બજારમાં ઘસારો છતાં હાલ દરરોજ દેશમાં એક પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડીનો કપાસ આવે છે. બ્રાઝિલના કપાસની આવક પૂરી થઈ ચૂકી છે. બ્રાઝિલના ખેડૂતો નવી સિઝનનો કપાસ વાવવા લાગ્યા છે. વિશ્વ માર્કેટમાં અમેરિકા અને ચીન કરતાં એક ખાંડી કપાસમાં આપણા ભાવ રૂપિયા નવ હજારથી દસ હજાર ઊંચા છે. સિઝન પ્રારંભથી અત્યાર સુધીમાં બે લાખ ગાંસડી રૂ નિકાસ થવા સામે ત્રણ લાખ ગાંસડી રૂની આયાત થઈ છે, એટલે ઓવરઓલ નિકાસની સામે આયાત વધી ગઈ છે, જેની અસરરૂપે હાલ કપાસની સ્થિતિ અનિશ્ચિત બની છે. દિવાળી પછી કપાસિયા અને ખોળ બંનેના ભાવમાં સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. આ વખતે કપાસનું ઉત્પાદન ઓછું રહેશે એવી સંભાવનાની વાતો થઈ રહી છે, ત્યારે બીજી તરફ રૂ, કપાસિયા, ખોળ અને કપાસ બધી જ પેદાશોમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલાં કપાસિયા અને કપાસિયા ખોળમાં તેજી તરફી માહોલ હતો, જોકે નવી આવકો શરૂ થયા બાદ એમાં મંદી તરફી વેપાર થવાની શરૂઆત થઈ ગઈ છે. દિવાળી પહેલાં કપાસિયા ખોળના ભાવમાં રૂપિયા ત્રણ હજારની સપાટીથી ઉપર વેપાર થતો હતો, જે હાલમાં ઘટીને રૂપિયા સત્યાવીસોની સપાટીએ આવી ગયો છે. કપાસિયાના ભાવમાં પણ સરેરાશ રૂપિયા ત્રીસનો ઘટાડો મળ્યો છે. અત્યાર સુધી જે કપાસ આવ્યો છે એમાં કપાસિયાની ગુણવત્તા બાબતે પણ પ્રશ્નો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
રૂ બજારની વાત કરીએ તો રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં ઘટાડા સાથે રૂપિયા ત્રેપન હજાર નવસોની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. કપાસ બજારમાં પણ દિવાળી પછી પ્રતિમણ રૂપિયા પચાસ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોને હાલની સ્થિતિએ રૂપિયા તેરસો પચાસથી રૂપિયા પંદરસો પચાસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ પંદરસો પાંચ રૂપિયા પ્રતિમણ છે. ઘણા વિસ્તારોમાં કપાસનો બજાર ભાવ ટેકાની સપાટી કરતાં પણ નીચે પહોંચી ગયો છે. જોકે આ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેનો તફાવત ઓછો હોવાથી ખેડૂતો માટે હાલની સ્થિતિએ ટેકાની સપાટીનું કોઈ આકર્ષણ જોવા મળતું નથી. આજના વિડીયોમાં આપણે રૂ બજાર, કપાસિયા અને કપાસિયા ખોળની બજાર તથા વિશ્વ માર્કેટ અને કપાસની આયાત નિકાસનું ચિત્ર સ્પષ્ટ કર્યું. જેમાં ટૂંકમાં વાત કરું તો વિશ્વ માર્કેટમાં અમેરિકા અને ચીનનો કપાસ પ્રતિ ખાંડીએ આપણા કરતાં નવ હજારથી દસ હજાર સસ્તો છે. બીજી વાત કરું તો કપાસમાં નિકાસ ઘટવા સામે આયાત વધવાનું ચિત્ર હાલ દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, ઓવરઓલ હાલ બજારનું ચિત્ર જોતાં કપાસના ભાવમાં અનિશ્ચિતતાનો માહોલ છવાઈ ગયો છે. આવનારા સમયમાં કોઈ મહત્વપૂર્ણ પરિબળ જેવું કે નિકાસ અને માંગ અને વપરાશ, આ ત્રણ અસર કરશે અથવા તો વિદેશી બજારની માંગ એક ધારી વધી જાય તો હકારાત્મકતાનો માહોલ બજારમાં સ્થાપિત થશે, અથવા તો સ્થાનિક માંગ વધે તો પણ ભાવમાં અમુક અંશે હકારાત્મક દેખાઈ શકે છે. હાલ મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું.